હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગણેશ ચતુર્થી વિશે વાત કરીએ. ગણેશ ચતુર્થી અથવા વિનાયક ચતુર્થી એ હિન્દુ ધર્મમાં જણાવતું મહત્વપૂર્ણ તહેવાર છે, જે ભગવાન ગણેશના જન્મદિવસ તરીકે ઓળખાય છે. આ તહેવાર માન્યતા અનુસાર ગણેશજીનો જન્મ શ્રાવણ માસની શુક્લ પક્ષની ચતુર્થીએ થયો હતો. ગણેશ ભગવાન શ્રી શિવ અને દેવી પાર્વતીના પુત્ર છે અને તેઓ પ્રસિદ્ધ છે તેમની બુદ્ધિ, સંપત્તિ અને ભોગવટાના રક્ષણકાર તરીકે ઓળખાય છે. ભગવાન ગણેશનું મહત્વ. ગણેશજી, જેને લોકો વિવિધ નામોથી ઓળખે છે, જેમ કે વિષ્ણુપુત્ર, બુદ્ધિનો દેવતા, વિઘ્નહર્તા, તેમજ દરેક પ્રકારના વિઘ્નો અને અવરોધોને દૂર કરવાનો શ્રેષ્ઠ શક્તિ આપવાવાળા તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમની દયા અને કૃપા તમામ પ્રકારના મુશ્કેલીઓમાંથી બહાર નીકળવામાં મદદ કરે છે. આ કારણે તેમની પૂજા વિધિઓ, અભિષેક અને મંત્રોને સફળતા અને સુખ શાંતિ માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ગણેશ ચતુર્થી તહેવાર ભારત સહિત વિવિધ દેશોમાં મોટા પાયે ઉજવાય છે. ખાસ કરીને મહારાષ્ટ્ર, ગુજરાત, કર્ણાટક અને દક્ષિણ ભારતીય રાજ્યોમાં આ તહેવારનો પ્રારંભ શ્રાવણ માસની ચતુર્થીના દિવસે થાય છે અને દસ દિવસ સુધી ઉજવાય છે. પ્રથમ દિવસ ગણેશ ચતુર્થીના દિવસે ગણેશની મૂર્તિની સ્થાપના માટે મંડપ તૈયાર કરવામાં આવે છે. લોકો ઉત્સાહ અને ભક્તિથી મંજુલ મૂર્તિની સ્થાપના કરે છે. પૂજારી અથવા વ્રતીઓ મૂર્તિ પર પવિત્ર પાણીથી અભિષેક કરે છે, ત્યારબાદ મીઠાઈઓ, ફળો અને પ્રસાદ અર્પણ કરે છે. દરેક દિવસ પૂજામાં ખાસ વિધિઓ કરવામાં આવે છે, જેમ કે ભજનો, કીર્તન અને યજ્ઞ. બે. ઉત્સવ અને સામૂહિક પ્રવૃત્તિઓ. દિવસના વિસર્જન દસ દિવસ સુધીના ઉત્સવના અંતે ગણેશજીની મૂર્તિ તણાવ કે ભવ્ય રીતે જે જનસામા જનસામાન્યમાં સમુદાય માટે આયોજન કરાય છે. દૈનિક ભજન, નૃત્ય, સંગીત અને વિવિધ સામાજિક પ્રવૃત્તિઓના કાર્યક્રમો યોજાય છે. સંબંધિત રીત રિવાજો. ગણેશજીને વિઘ્નહર્તા તરીકે માનવામાં આવે છે, એટલે કે તેઓ જીવનના તમામ વિઘ્નો અને મુશ્કેલીઓને દૂર કરી શકે છે. મીઠાઈઓ અને પ્રસાદી. લોકો ખાસ કરીને મોગરા લાડુ, કેચડિયા અને અન્ય મીઠાઈઓનું અર્પણ કરે છે. કલા અને સૈનિક પ્રદર્શન. કેટલાક સ્થળોએ વિશાળકાય શિલ્પો, રંગોળીઓ અને સૈનિક પ્રદર્શન કરવામાં આવે છે. ગણેશ ચતુર્થી તહેવાર હિન્દુ સંસ્કૃતિ અને પરંપરાઓ મુજબ આ તહેવાર માત્ર આધ્યાત્મિક અને ધાર્મિક ઉમંગ માટે જ નહીં, પરંતુ સમાજના ભેતાવડને પણ પ્રોત્સાહિત કરે છે. આ તહેવાર પ્રત્યેક વ્યક્તિના જીવનમાં સમૃદ્ધિ અને સુખ શાંતિ માટે સહાયકરૂપ બને છે. ગણેશ ચતુર્થી, જેને વિજય ગણેશ ચતુર્થી અથવા વિનાયક ચતુર્થી પણ તરીકે ઓળખવામાં આવે છે, એ ભગવાન ગણેશના જન્મદિવસ તરીકે ઉજવાતો એક મહત્વપૂર્ણ હિન્દુ તહેવાર છે. આ તહેવાર ભાદરવા મહિનાના સુદથી ચતુર્થીના દિવસે ઉજવવામાં આવે છે, જે આસપાસ વર્ષમાં આવતા મહત્વના આધારે અવલંબિત થાય છે. ગણેશ ચતુર્થીનો ઇતિહાસ જાણીએ આપણે. ગણેશ ચતુર્થીની ઉત્પત્તિ ઘણા પૌરાણિક કથાઓ અને દંતકથાઓમાં જોવા મળે છે. માનવામાં આવે છે કે આ દિવસ પર ભગવાન ગણેશનો જન્મ થયો હતો, જેમણે વિઘ્નો અને અવરોધોને દૂર કરવા માટે વિશેષ શક્તિઓ ધરાવતી છે. ગણેશજીને ચિંતન, બુદ્ધિ તથા સફળતાનો દાયક તરીકે પૂજવામાં આવે છે. ગણેશ ચતુર્થી દસ દિવસ સુધી ઉજવવામાં આવે છે, જેમાં પ્રારંભિક દિવસ ચતુર્થીથી શરૂ થાય છે અને અંતિમ દિવસ અનંત ચતુર્દશી પર સમાપ્ત થાય છે. આ સમયગાળામાં વિવિધ સામાજિક, ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ યોજવામાં આવે છે. પ્રથમ દિવસ સ્થાપના. ગણેશ ચતુર્થીના પ્રથમ દિવસે શ્રી ગણેશની મૂર્તિઓ અથવા પાટણાની સ્થાપના કરવામાં આવે છે. તે માટે આ બધી રીતે સફાઈ કરી પૂજાને માટે યોગ્ય સ્થળ પસંદ કરવામાં આવે છે. સામાન્ય રીતે ગણેશની મૂર્તિનું વિધાન પાત્રમાં પ્રસ્થાપિત કરવામાં આવે છે, જેમાં સોનાની, ચાંદીની અથવા માટીના મૂર્તિઓ ઉપલબ્ધ હોય છે. સંગીત અને નૃત્ય. તહેવાર દરમિયાન સંગીત અને નૃત્યના કાર્યક્રમોનું આયોજિત કરવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન ભક્તો ગણેશજીના ભજનો અને સ્ત્રોતો સાથે મંગલ સંગીત ગાવા અને નૃત્ય કરવાની પરંપરા રહે છે. દરેક દિવસે સવારની પૂજા ખૂબ મહત્વપૂર્ણ હોય છે. ભક્તો સવારની દ્રષ્ટિથી ગણેશની પૂજા કરવા માટે દૂધ, અન્ન અને ફળ, પુષ્પો ચડાવે છે. મહાઆરતી કરવાનું પણ મહત્વ છે, જેમાં મોટેથી મંગળ આરતી કરવામાં આવે છે. વિશેષ ભોજન. તહેવાર દરમિયાન ખાસ કરીને મોતીચૂર લાડુ, કુકરી, મુરી અને અન્ય મીઠાઈઓની નૈવેદ્ય કરવામાં આવે છે. આ સમયે વિવિધ ખાદ્ય પદાર્થોની વિશાળ સમૃદ્ધિ દર્શાવવામાં આવે છે. વિશેષ મેળા અને પર્વ. તહેવાર દરમિયાન વિધિ વિવિધ મેળાઓ અને પર્વો યોજવામાં આવે છે, જ્યાં લોકો ગણેશની મૂર્તિ.